હે રામ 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 હે રામ. નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. હું હરેશ પ્રજાપતિ, વિસનગર, જિલ્લો મહેસાણાથી. આપણે હે રામ ધૂન અગાઉ શીખી ગયા આના પહેલાંના વિડીયોમાં, રાગ દુર્ગા આધારિત. આજે આપણે તાલ સાથે લેવાના છે અને તાલ સાથે મેં તમને બે લાઈન વગાડીને બતાવી છે, આગળ બીજી પણ બતાવું છું, પણ તાલ સાથે સમજ કેળવવી ખૂબ જરૂરી છે. એટલે જે લોકોને તાલ સાથે વગાડવામાં મુશ્કેલી પડતી હોય તો ખાસ ધ્યાન આપજો કે તાલ સાથે વગાડવામાં પડતેલી મુશ્કેલી કેવી રીતે દૂર કરવી એનો એક વિડીયો અલગથી મેં બનાવેલો છે. એ વિડીયો ના મળતો હોય તો નીચે મારો વોટ્સઅપ નંબર લખેલો છે, એના ઉપર મને મેસેજ કરજો, હું તમને એ વિડીયોની લિંક ચોક્કસ મોકલી આપીશ. તમારો કોઈ પણ પ્રશ્ન હોય એ દરેક પ્રશ્નનું સમાધાન માટે મેં વિડીયો બનાવેલો છે, એટલે એ પ્રશ્ન ખાલી તમારે મને વોટ્સઅપ કરવાનો, હું તમને એના આધારિત વિડીયો મોકલી આપીશ. એ જોશો એટલે તમારા મગજમાં બધા જ ગેરસમજો દૂર થઈ જશે, તમારા પ્રશ્નોના જવાબ પણ તમને મળી જશે. બરાબર, ખાસ ધ્યાન રાખજો. તો બીજું એ કે notation માં ઉપર દેખાય છે, ચાલો થોડુંક, હા હવે આખી લાઈન સ્પષ્ટ દેખાય છે. નીચે મારો વોટ્સઅપ નંબર પણ સ્પષ્ટ દેખાય છે, સિત્તેર તેતાલીસ સિત્યાસી વીસ ઇઠ્યોતેર, હરેશ પ્રજાપતિ, વિસનગર. તાલ સાથે શીખવા માટે તાલની સમજ ખૂબ જરૂરી છે, તાલનું બેઝિક નોલેજ ખૂબ જરૂરી છે. આ સૌ પહેલો નિયમ છે. એટલે એ બધી વસ્તુની ચર્ચા મેં અગાઉના વિડીયોમાં કરી છે, એટલે આપણે સીધો જ હું તમને તાલ સમજાવવાની કોશિશ કરું છું. આ કહરવાનો પ્રકાર છે. તિન્નક ધીન ધા તતા તિન્નક ધીન ધા તતા તિન્નક ધીન. આ તાલી પહેલી, આ ખાલી ત્રીજા નંબર ઉપર, તો પહેલી તાલી ત્રીજી ખાલી, ધા તતા તિન્નક ધીન ધા તતા તિન્નક ધીન હે હે રામ. તો ઉપડે છે ક્યાંથી? જુઓ, એક બે ત્રણ, હે રામ હે રામ હે. ચોથી માત્રાથી ઉપડે છે, તાલીથી નથી ઉપડતું, તો અહીંથી ઉપાડવાનું છે. નક હે રામ હે રામ હે રામ હે રામ હે રામ હે રામ. જગ મેં સાચો નામ, જગ મેં સાચો તેરો નામ. હવે જગ મેં સાચો તેરો નામ જે છે એ તાલીથી ઉપડે છે, બરોબર? એટલે જે પહેલા નંબરની માત્રાથી ઉપડે છે. જગ મેં સાચો તેરો નામ, જગ મેં સાચો તેરો નામ, હે રામ હે રામ, તું હી માતા તું હી પિતા હૈ, તું હી માતા તું હી પિતા હૈ, તું હી તો હૈ રાધા કા શ્યામ, તું હી તો હૈ રાધા કા શ્યામ, હે રામ હે રામ, હે રામ હે રામ, જગ મેં સાચો તેરો નામ, જગ મેં સાચો તેરો નામ, હે રામ હે રામ, રામ હે રામ, હે રામ હે રામ, હે રામ હે રામ, જગ મેં સાચો તેરો નામ, જગ મેં સાચો તેરો નામ, હે રામ હે રામ, તું હી માતા તું હી પિતા હૈ, તું હી માતા તું હી પિતા હૈ, તું હી તો હૈ રાધા કા શ્યામ, હે રામ હે રામ, હે રામ. તાલ સાથે વગાડવા માટે અને ગાવા માટે તાલની સમજ, બેઝિક પાયો ખૂબ અગત્યનો છે. એ તાલ તમને હાથેથી તાલી આપીને અથવા તો વેઢા ઉપર આંગળી ગણીને એની માત્રા સાથે તાલી અને ખાલીનું ધ્યાનમાં રાખીને કેટલા અક્ષરો એમાં આવે છે, એટલે કે માત્રા કેટલી છે, વિભાગ કેટલા છે, તાલી ખાલી, આ બધું જ તમને નોલેજ હોવું જોઈએ અને હાથેથી તાલ આપતા ફરજિયાત આવડવો જોઈએ અને એ પણ નોનસ્ટોપ ભૂલ પડ્યા વગર. આટલી તૈયારી તમારી હશે તો તાલ સાથે વગાડવામાં અને ગાવામાં તમને મુશ્કેલી નહીં પડે. તે છતાં મુશ્કેલી પડે તો એનો વિડીયો અલગથી બનાવ્યો છે, મેં કહ્યું તેમ.
બરાબર? તો એ મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એની લિંક તમને હું ચોક્કસ મોકલી આપીશ. એ સિવાય તમારો કોઈ પ્રશ્ન હોય અથવા notation સાથેના પીડીએફ ફાઇલો આપણી પાસે ટોટલ સાત પ્રકારની છે, એ તમારે ખરીદવી હોય તો એની પણ ડિટેલ માહિતી તમને વોટ્સઅપ પર મોકલી આપીશ, તમે મને મેસેજ કરજો. કોઈને પદ્ધતિસર મારી સાથે ટચમાં રહીને શીખવું હોય તો વોટ્સઅપ કોર્સ અવેલેબલ છે, એની પણ માહિતી તમને મોકલી આપીશ. બરાબર છે? અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ન કર્યું હોય તો ફરીથી સબસ્ક્રાઈબ કરવાની જરૂર નથી, નહીં તો અનસબસ્ક્રાઈબ થઈ જશે, એટલે તમને નોટિફિકેશન મળશે નહીં. ખાસ વિનંતી, આટલું ધ્યાનમાં રાખજો. નેક્સ્ટ આપણે શરૂ કરીએ છીએ રાગ વૃંદાવની સારંગ, ખૂબ જ સુંદર રાગ છે, તો મારી સાથે બન્યા રહેજો નેક્સ્ટ લેસનમાં પણ. આવજો, ગુડ બાય, ગુડ ડે.